આજે દત્ત જયંતીને લઈને મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં ભગવાન દત્તનું સો વર્ષ જૂનું મંદિર આવેલું છે, જ્યાં અવધૂત ગુરુદત્ત ભગવાનની પ્રતિમા બિરાજમાન છે. હાલ આ મંદિરના જીર્ણોદ્ધારને લઈને તજવીજ હાથ ધરવામાં આવી છે. અહીં દર્શન કરવાથી મનને અનોખી શાંતિ મળે છે. મંદિરના નિર્માણમાં લોકોએ મદદરૂપ બને એવો આશાવાદ રાખવામાં આવી રહ્યો છે. આ મંદિર ઉમરગામ તાલુકો જ્યારે મહારાષ્ટ્રમાં હતો ત્યારે નિર્માણ થયું હોય, આજે પણ આ મંદિર અડીખમ ભક્તોને દર્શન માટે આસ્થાનું કેન્દ્ર છે.
શ્રી ગુરુદેવ દત્ત. આજે ભગવાન શ્રી દત્ત જયંતિનો ઉત્સવ આપણે ધામધૂમથી મનાવી રહ્યા છે. આ મંદિરની આ મંદિરનો જે ઇતિહાસ છે એ લગભગ સો વર્ષ જૂનો ઇતિહાસ છે અને મંદિર એટલું પુરાતન છે અને ધામધૂમથી બધા ઉમરગામના લોકો આ ઉત્સવમાં ભાગ લઈને હર્ષ ઉલ્લાસથી ઉત્સવ મનાવી રહ્યા છે. સદર મંદિરનો આપણે જીર્ણોદ્ધાર બી કરવાનો છે અને મંદિરને એકદમ સરસ બનાવ બનાવ એવી અમારી બધાની આખા ગામની ઈચ્છા છે. માટે બધા સામને સાથ સહકાર આપવો એ નમ્ર વિનંતી છે.